રાજકોટના હુડકો ચોકડી નજીક રામનગર ખાતે જંજવાડિયા પરિવાર દ્વારા બહુચરાજી માતાજીના નવરંગા માંડવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખ્યાતનામ રાવળદેવે રમઝટ બોલાવી હતી. આ તકે સંતો, મહંતો, જ્ઞાતિના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
એવો અમારા દોલતથી નવ દીની માલિકા બહુચરે કીધું, બાબાની બહુચર હતી.
એમાં તો એવું છે કે આપણે રાજુભાઈ અને રમેશભાઈ જંજવાડિયા એમને આજ ઐતિહાસિક એક દાખલો બનાવ્યો છે કે ધર્મ સાથે શિક્ષણને જોડીને એને જે એક સમાજમાં એક પ્રેરણા આપી છે, એ હરેક સમાજે આમાંથી શીખવા જેવું છે. શિક્ષણ વગર કલ્યાણ નથી એ સાબિત કરવા આ રમેશભાઈ અને રાજુભાઈ એને સાબિત કરી દીધું છે કે શિક્ષણ એ બહુ મહત્ત્વનું છે. અને આજે એને જે શરૂઆત કરી કે માતાજીનો માંડવામાં 50% રકમ આજે દીકરીઓની કન્યા છાત્રાલય બનવા જઈ રહી છે, એની અંદર એને જંજવાડિયા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એને આ યોગદાન આપી અને સમાજની અંદર એક નવી પ્રેરણા આપી. એમના પરિવારનો, રાજુભાઈનો અને રમેશભાઈનો ફરીથી હું એકવાર ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવી જ રીતે હું સમાજમાં પણ એક અપીલ કરું છું કે આમાંથી આપણે શીખવા જેવું છે. આવા આપણે ધાર્મિક કાર્ય કરો, એની સાથે શિક્ષણને જોડો તો આપણા સમાજનો વિકાસ થશે. શિક્ષણ વગર આપણા સમાજનો વિકાસ નથી. શિક્ષણ હશે તો સંગઠિત થશે. એટલે ખાસ મારી એક નમ્ર બે હાથ જોડીને અપીલ છે કે ધાર્મિક અને શિક્ષણને જોઈન્ટ કરો અને આપણા સમાજનો વિકાસ થશે. એવી રીતે સર્વે સમાજનો પણ વિકાસ થશે. શિક્ષણ વગર આપણું કલ્યાણ છે નહીં.
એટલે હું જંજવાડિયા પરિવારની દીકરી તરીકે અને ચુવાડિયા કોળી સમાજમાં એક દીકરી તરીકે મેં જન્મ લીધો છે અને જંજવાડિયા પરિવારમાં દીકરી તરીકે જન્મ લીધો છે, તો મને એવો ગર્વ થાય છે કે મારું જે આ કુટુંબ છે, મારા જે આ કુટુંબના સભ્યો છે, આટલું સારું કાર્ય કરી રહ્યા છે. ધાર્મિક કાર્યની સાથે શૈક્ષણિક કાર્ય 50% છે એ કન્યા છાત્રાલયમાં આપવાના છે. તો મને આ દીકરી, આ જે જંજવાડિયા પરિવારમાં દીકરી તરીકે મેં જન્મ લીધો છે અને આ બધી બધી જે દીકરીઓ છે એને ગર્વ થાય છે કે ચુવાડિયા કોળી સમાજમાં અમે જન્મ લીધો છે અને એના લીધે જ આજે સમાજના બધા આગેવાનો છે, જે ધર્મેશભાઈ જંજવાડિયા છે, એ આટલું સારું કાર્ય કરી રહ્યા છે. તો બધાને મારો આભાર છે. Thank you. એ એમ કહી શકાય કે સ્ટાર્ટિંગ તો છે ને એક વ્યક્તિથી જ થાય, તો આ એક સારું એવું ઉદાહરણ છે કે આ એક પરિવાર દ્વારા સ્ટાર્ટિંગ થયું છે તો એ ઘણું આગળ વધશે અને ઘણો ફાળો મળશે અને દીકરીઓ ખૂબ આગળ વધશે. ચુવાડિયા કોળી સમાજની દીકરીઓ છે એ મને જોઈને બધા, I think હું અત્યારે ડેપ્યુટી કલેક્ટર મામલતદારની તૈયારી કરું છું, તો એક સારું એવું ઉદાહરણ છે છોકરીઓ માટે કે તમે આટલું આગળ વધી શકો છો તો બીજી છોકરીઓને પણ પ્રેરણા મળશે. મારા પરિવારના સભ્યો તો આવી રીતે આ ધાર્મિક કાર્યમાં જે પૈસા એકત્રિત થશે એના 50% ફાળો આપશે જ, પણ મારા તરફથી હું એવી એક નાની એવી ભેટ આપવા માગું છું સમાજની દીકરીઓને કે હું મારા પણ એક ગલ્લામાં થોડા ઘણા પૈસા જે પોકેટ મની કહેવાય એ જમા કરીશ અને હું પણ થોડું ઘણું યોગદાન આપીશ, તો દીકરીઓ આ બાબતે શીખ લેશે કે એમાં એ પણ થોડું ઘણું યોગદાન આપી શકે. Thank you.
આજે તમામ ટીમ જંજવાડિયા પરિવાર શ્રી રાજુભાઈ અને ભુવાશ્રી રમેશભાઈના આમંત્રણને માન આપી અને લતાવાસી ભાઈઓ તેમજ બહાર ગામથી પધારેલ મહેમાન, આજે એને એક એવું સાબિત કરી દીધું છે કે ચુવાડિયા કોળી સમાજ ધર્મને અને શિક્ષણને બેયને માન આપે. અને તો આવું સરસ મજાનું એક આ પછાત વર્ગમાંથી આપણી દીકરીઓ જે ગામો ગામથી ભણવા માટે તરપત છે, એવા 90-99% પણ લઈને આવે છે છેલ્લે એ એક આ ભાવના કારણે. તો આવું સરસ મજાનું જે કન્યા છાત્રાલયનું બીરું અમારા સ્વર્ગવાસી શ્રી મોહનભાઈ જંજવાડિયાના સપુત્ર શ્રી ધર્મેશભાઈ જંજવાડિયાએ જે ઉપાડ્યું છે એ આ એક ઇતિહાસ રચવાની વાત છે. આજ સુધીમાં અનેક રાજકીય નેતાઓએ પણ અમને સમાજને કહેવાય નહીં પણ ખુલ્લેઆમ કહું છું, છેતરી અને એવું કીધું કે અમે તમને આપશું, ત્યારે ધર્મેશભાઈ એવો વિચાર કર્યો કે આપવું હોય તો આપે, નકર મારો સમાજ મને 50 રૂપિયા, નાની નાની દીકરીઓ અને ગામો ગામથી આવશે અને જો 50-50 રૂપિયા આપશે તો પણ અમે કન્યા છાત્રાલય કરશું.